અંતરિયાળ વિસ્તારોની સમસ્યા એ છે કે આજે પણ લોકો વીજળીથી વંચિત છે. દાંતા તાલુકામાંના મોટા ભાગે અંતરિયાળ ગામડાઓમાં લોકોના મકાનમાં વીજળીની સુવિધા પહોંચી નથી. જોકે ગુજરાત વિદ્યુત બોર્ડ દ્વારા લાઇટના થાંભલા તો દરેક ગામોમાં નંખાયા છે, પરંતુ તેમને લાઇટ કનેક્શન આપતા નથી અને જેને લઈને અંતરિયાળ વિસ્તારના લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે.
અમારે લાઇટ ને હે, કોઈ ને હે, એમાં અંધારામાં શું કરો સાહેબ? એટલે એમણે મગને થેંબા બાકી દા બે વરસ થઈ ગયો. અમારે કેબિન જોરો લાઇટ ચાલુ કરો તે એમાં માણસો સરકારી માણસો એમાંથી સર તેમાં મોટા માનવી, એમાં નાના માનવી. એટલે યાદ રાખો, એમાં લાલા પેન કે આવાજો પણ તે એમણે દિયા રાખો, ઠીક રહે. એટલે લાઇટ એને મગણે હે એમરે, બીજું કોઈ ને લાઇટ આલો ને રોડ કેરાવો, બીજું અમારે કોઈ જોઈતું ને, પણ લાઇટ એમણે લેવે ને લેવે.
તમ તમારું નામ શું?
બાબલી બેન દીતાભાઈ.
વીજળી ન હોય એટલે રાત્રિના સમયે જંગલી જાનવરો હોય તેવા ભયના ઓથાર હેઠળ આ ગ્રામજનો જીવી રહ્યા છે. એટલે આ અંતરિયાળ વિસ્તારના લોકોની માંગ છે કે સર્વે તો કરવામાં આવ્યો છે, પરંતુ તેમને વીજળી આપવામાં આવી નથી, તો સત્વરે વીજળી આપે. મજૂરી કરીને રાત્રે આવે ત્યારે ખાસ કરીને વીજળીની જરૂર પડતી હોય છે, ત્યારે વીજળી ના હોવાના કારણે આ ગામમાં પાણીની પણ સુવિધા નથી અને રોડ રસ્તાની પણ સુવિધા નથી. ત્યારે ગ્રામજનોની માંગણી છે કે અમને સરકાર વીજળી આપે તો અમે અમારા બાળકોને અભ્યાસ કરાવી શકીએ અને રાત્રિના સમયે જંગલી પ્રાણીઓનો ડર પણ ના લાગે. દાંતા તાલુકાના અનેક વિસ્તારોમાં વીજળીની સમસ્યાઓ તો છે જ, પરંતુ સરકાર અને તંત્ર ગ્રામજનો અથવા લોકોની ફરિયાદને આધારે તેમને પ્રાથમિક સુવિધાઓ મળે તેવા પ્રયત્નો પણ કરાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ટેકનિકલ બાબતોના કારણે સુવિધા આપવામાં તંત્ર નિષ્ફળ ગયું છે. પરંતુ વહીવટી તંત્ર લોકોને સુવિધાઓ આપવા માટે તમામ પ્રયત્નો કરી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર સુવિધાઓ આ ગ્રામજનો સુધી પહોંચાડવામાં ક્યારે સફળ રહેશે.
દેવલીવાડી ગામની છું.
હા,
અમારા ગામમાં આંગણવાડીની જરૂર છે. આંગણવાડી નાના નાના છોકરાઓ રખડી પડ્યા છે, પણ બહુ માંગ કરી પણ આંગણવાડી અહીંયા કોઈ ખોલતું જ નહીં.
બીજી શું તકલીફ છે આંગણવાડી સિવાય?
આંગણવાડી સિવાય બીજી લાઇટ નહીં, લાઇટની સમસ્યા છે. જંગલમાં લાઇટ જ નહીં. કેટલા વર્ષોથી થાંભલા નાખ્યા છે પણ હજુ સુધી લાઇટ આવી નથી.
દેવલિયાવાળી ગામની વાવની અંદર ઘરના કનેક્શન બેતાળીસ જેટલા માગણી કરેલી હતી. જે સમય પછી બાર કનેક્શન જે સમયે માગણી કરી એના પછી બાર કનેક્શન ઊભા કરી ને લાઇટ આપવામાં આવી. બાકીના કનેક્શન હજી લાઇનના થોભલા ઊભા કર્યા, લાઇન ખેંચવાની બાકી છે અને આજ સુધી લાઇન લાઇટ મળી નથી. તમામ લોકોને મળી જાય એની મારી વિનંતી છે.
ઓકે, તમારું નામ શું?
મારું નામ રેવાભાઈ કસ્તુરભાઈ ચુરલિયા, સામાજિક આગેવાન.